ધોરણ આઠમાં વિષય સામાજિક વિજ્ઞાન અને એકમ નંબર બાર ઉદ્યોગ, એના સ્વાધ્યાયપોથી સોલ્યુશન માર્ગદર્શન જોઈએ, જેમાં તમને તમારી સ્વાધ્યાયપોથી પૂરવાની અંદર માર્ગદર્શન પૂરું પાડશે. તમે અભ્યાસ કર્યા પછી તમે તમારી જાતે સ્વાધ્યાયપોથી પૂર્ણ કરી શકો છો. તો એમાં પ્રશ્ન નંબર એક જોઈએ તો સૂચના આપવામાં આવી છે, નીચે આપેલા દરેક પ્રશ્નનો ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ખાનામાં લખો. હંમેશા આપણે પહેલાં સૂચના ધ્યાનથી વાંચી લેવી, જેથી આપણે શું જવાબ આપવાનો છે એ ખ્યાલ આવી શકે. હવે એમાં જોઈએ નંબર એક, નીચેનામાંથી કયો ગૃહ ઉદ્યોગ નથી? તો એમાં જવાબ આવશે ડી, જે ઘરની અંદર નથી, રંગ રસાયણ છે, મોટા કારખાના જોઈએ એટલા માટે. નંબર બે, નીચેનામાંથી કઈ જોડ યોગ્ય નથી? જવાબ બી, ટચુકડા ઉદ્યોગમાં ચામડું. આગળ જોઈએ તો નંબર ત્રણ, એમાં કીધું છે અમૂલ ડેરી કયા ક્ષેત્રનું ઉત્તમ ઉદાહરણ છે? તો એ સહકારી ક્ષેત્રનું છે, એટલે જવાબ આવશે સી. નંબર ચાર, ભારતના ઔદ્યોગિક પ્રદેશમાં નીચેનામાંથી કયો પ્રદેશ યોગ્ય નથી? તો કાશ્મીર પ્રદેશ, જવાબ આવશે ડી. આગળ જોઈએ નંબર પાંચ, જમશેદપુર કઈ નદીઓના સંગમ કિનારે આવેલ છે? જવાબ છે એ. ત્યાર પછી નંબર છ, કુદરતી રેસા, માનવસર્જિત રેસા અને રેશમ, કપાસ અને પોલિએસ્ટર. તો અહીંયા આપણે જવાબમાં એ લખીશું, પોલિએસ્ટર. જોઈએ તો અહીંયા એવું કીધું છે કે ભાઈ જો કુદરતી રેસા અને માનવસર્જિત રેસાના બે ભાગ આપ્યા, તો કુદરતી રેસાની અંદર રેશમ અને કપાસ, તો માનવસર્જિત રેસામાં પોલિએસ્ટર અને એમાં જવાબ આપણે કીધો એ, તો બીજું કયું આવે? એક્રેલિક. કયું આવે? એક્રેલિક. એટલા માટે અહીંયા જે ખાલી જગ્યા છે એની અંદર આવે છે એક્રેલિક. આગળ જોઈએ નંબર સાત. નંબર સાતની અંદર આપણને ભારતની પ્રથમ સફળ યાંત્રિક કાપડ મિલ કયા શહેરમાં શરૂ થઈ? તો એ મુંબઈમાં થઈ, જવાબ આવશે સી. આગળ જોઈએ નંબર આઠ, તો ગુજરાતમાં કઈ નદી કિનારે આવેલ શહેરમાં સૌપ્રથમ કાપડ મિલ શરૂ થઈ હતી? તો એમાં જવાબ આવે છે એ, સાબરમતી. નંબર નવ, ભારતના કયા શહેરની સિલિકોન ઉચ્ચ પ્રદેશ તરીકે ઓળખવામાં આવે છે? જવાબ છે બી, બેંગાલુરુ. નંબર દસ, જાપાનના માન્ચેસ્ટર તરીકે કયું શહેર ઓળખાય છે? તો ઓસાકા. જવાબ બી. આગળ જોઈએ પ્રશ્ન નંબર બે, નીચે ખાલી જગ્યા પૂરો. નીચેની ખાલી જગ્યા પૂરો. તો અહીંયા ખાલી જગ્યાઓ જોઈએ. એમાં નંબર એક, મોટા કદના ઉદ્યોગમાં ખાલી જગ્યા કરોડથી વધુ મૂડીરોકાણ હોય છે, તો દસ કરોડથી. નંબર બે, સિલિકોન વેલી ખાલી જગ્યા દેશનું શહેર છે, અમેરિકા. નંબર ત્રણ, રેસા એ કાપડ ઉદ્યોગનો કાચો માલ છે. નંબર ચાર, આધારભૂત માળખાગત સુવિધાઓ લોખંડ પોલાદ ઉદ્યોગ પર નિર્ભર છે. નંબર પાંચ, તો જેની માલિકી સરકારની હોય તેવા ઉદ્યોગને સાર્વજનિક ક્ષેત્રનો ઉદ્યોગ કહે છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર ત્રણ. પ્રશ્ન નંબર ત્રણની અંદર સૂચના છે જોડકા જોડો. અહીંયા બે વિભાગ આપેલા છે, એક અ અને બીજો અહીંયા આપેલો છે બ, અને એના જવાબ અહીંયા વચ્ચે લખવાના છે. જોઈએ આપણે તો એમાં નંબર એક, સુતરાઉ કાપડ ઉદ્યોગ, તો જવાબ આવે છે ઈ. નંબર બે, ચર્મ ઉદ્યોગ, તો ડી. મત્સ્ય પ્રસંસ્કરણ ઉદ્યોગ, તો જવાબ બી. અહીંયા સમુદ્ર આધારિત ઉદ્યોગ છે એ. નંબર ચાર, કાગળ ઉદ્યોગ, તો કાગળ ઉદ્યોગમાં જવાબ આવશે એ, જેમાં વન આધારિત ઉદ્યોગ. અને નંબર પાંચ, સિમેન્ટ ઉદ્યોગ, એમાં જવાબ આવે છે સી. આગળ જોઈએ પ્રશ્ન નંબર ચાર, વર્ગીકરણ કરો. અહીંયા આપણે જે આપેલા ઉદ્યોગો છે એનું આપણે વર્ગીકરણ કરવાનું છે. કયા કયામાં? તો કે સાર્વજનિક ક્ષેત્ર, ખાનગી ક્ષેત્ર અને સહકારી ક્ષેત્ર. તો એમાં કયા કયા ઉદ્યોગનો સમાવેશ થાય? તો સાર્વજનિક ક્ષેત્રની અંદર હિન્દુસ્તાન એરોનોટિકલ્સ લિમિટેડ અને સ્ટીલ ઓથોરિટી ઓફ ઇન્ડિયા, અહીંયા આવશે ટિસ્કો અને રિલાયન્સ. અને સહકારી ક્ષેત્રે અમૂલ અને મધર ડેરી. આ વર્ગીકરણ કર્યા પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર પાંચ. પ્રશ્ન નંબર પાંચની અંદર સૂચના આપી છે કે નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં આપો. એમાં પ્રશ્ન નંબર એક, ઉદ્યોગ શબ્દ કઈ ત્રણ પ્રકારની પ્રવૃત્તિઓનો સમાવી લેશે? તો એનો જવાબ છે કાચો માલ એકઠો કરવો, ઉત્પાદનનું સ્વરૂપ બદલી ઉપયોગમાં વધારો કરવો અને ત્રીજું તૈયાર થયેલા ઉત્પાદનને બજાર કે ગ્રાહક સુધી પહોંચાડવું. પ્રશ્ન નંબર બે, ગૃહ ઉદ્યોગ એટલે શું? તો જે ઉદ્યોગ કુટુંબના સભ્યોના શ્રમ દ્વારા સાદા ઓજારો વડે અને નજીવા મૂડીરોકાણથી ચાલતો હોય તેને ગૃહ ઉદ્યોગ કહેવાય છે. નંબર ત્રણ. નંબર ત્રણમાં તમારા વિસ્તારમાં કયા કયા ગૃહ ઉદ્યોગ ચાલે છે? અમારા વિસ્તારમાં કુંભારીકામ, હસ્તકલા, પાપડ ઉદ્યોગ, ડેરી ઉદ્યોગ, અગરબત્તી, સાબુ બનાવવાનો ઉદ્યોગ વગેરે ચાલે છે. આગળ જોઈએ નંબર ચાર. તમારા વિસ્તારની કઈ કૃષિ પેદાશનો ઉપયોગ સૌથી વધુ ઉદ્યોગમાં થાય છે? તો કે અમારા વિસ્તારમાંથી કપાસ, મગફળી, તલ, એરંડા, શેરડી, તમાકુ જેવી કૃષિ પેદાશનો ઉપયોગ સૌથી વધુ ઉપયોગ થાય છે. આગળ જોઈએ નંબર પાંચ. નંબર પાંચમાં પૂછવામાં આવ્યું છે કે મકાન નિર્માણમાં કઈ કઈ ખનિજોનો ઉપયોગ થાય છે? મકાન નિર્માણમાં માટી, રેતી, ચૂનાના પથ્થર, જીપ્સમ, માર્બલ, લોખંડ વગેરે ખનિજોનો ઉપયોગ થાય છે. નંબર છ. તમારા વિસ્તારમાં સહકારી ધાર ધોરણે ચાલતી ડેરીનું નામ જણાવો. તો કે અમારા વિસ્તારમાં સહકારી ધોરણે ડેરી ગોપાલ, અમૂલ જે ચાલતી હોય તમે લખી શકો છો. આગળ નંબર સાત. આ આપણે માહિતી તકનિકના કયા કયા સાધનોનો ઉપયોગ કરીએ છીએ? તો કે આપણે માહિતી તકનિકના computer, laptop, mobile, internet, tablet, printer, scanner વગેરેનો ઉપયોગ કરીએ છીએ. આગળ જોઈએ નંબર આઠ. તમે વર્ષ દરમિયાન કયા કયા રેસામાંથી બનેલ કાપડનો ઉપયોગ કરો છો? હું વર્ષ દરમિયાન સુતરાઉ કાપડ, ઊનનું કાપડ, નાયલોન અને પોલિસ્ટરથી બનેલા કાપડનો ઉપયોગ કરું છું. નંબર નવ. ભારતના કયા કયા શહેરોમાં કાપડ ઉદ્યોગનો વિકાસ થયેલ છે? ભારતના કોઇમ્બતુર, કાનપુર, ચેન્નઈ, અમદાવાદ, મુંબઈ, કલકત્તા, લુધિયાણા, પુડુચેરી, પાલી પાણીપતમાં કાપડ ઉદ્યોગ વિકસ્યો છે. નંબર દસ. લોખંડ પોલાદનો ઉદ્યોગ ભારતના કયા ચાર શહેરોમાં ફેલાયેલ છે? તો લોખંડ પોલાદનો ઉદ્યોગ ભારતના ભદ્રાવતી, વિજયનગર, વિશાખાપટ્ટનમ અને સાલેમ શહેરમાં વિકસેલો છે અથવા ફેલાયેલો છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર છ, ટૂંક નોંધ લખો. અહીંયા આપણને ટૂંક નોંધ લખવાની કીધી છે. ટૂંક નોંધની અંદર નંબર એકમાં આપેલું છે તો ઉદ્યોગોની સ્થાપના માટે જરૂરી પરિબળો જણાવો. તો ઉદ્યોગોની સ્થાપના માટે જરૂરી પરિબળો જે છે, જેમાં આપણે ઉર્જા, મૂડી, પરિવહન, બજાર, પછી સરકાર દ્વારા સસ્તા ભાવની વીજળીની ઉત્પાદકતા, ઓછો પરિવહન ખર્ચ, અન્ય માળખાગત સુવિધાઓ વગેરેની આપણે જરૂરિયાત ઊભી થાય છે. તો એના માટેની અહીંયા તમને માર્ગદર્શન પૂરી પાડતી એક ટૂંક નોંધ લખી છે, જે તમે વાંચી અને એનો અભ્યાસ કરી પછી તમે તમારા માર્ગદર્શન મેળવ્યા પછી જાતે પોતાની બુકની અંદર લખી શકો છો આમાંથી શીખ્યા બાદ. ત્યાર પછી બીજી ટૂંક નોંધ છે જે જોઈએ આગળ.
જેમાં કહેવામાં આવ્યું છે ગુજરાતમાં સુતરાઉ કાપડ ઉદ્યોગ. તો ગુજરાતમાં સુતરાઉ કાપડના ઉદ્યોગ વિશે જ્યારે લખતા હોય ત્યારે આપણે ગુજરાતની અંદર સુતરાઉ કાપડનો વિકાસ કેમ થયો અને મહત્ત્વપૂર્ણ કઈ રીતે થયો, વિકસિત કઈ રીતે થયો એની વાત કરવાની છે. એના સિવાય આપણું પૂરતું ઉત્પાદન, કુશળ શ્રમિકો, વીજળી વગેરેની વાત કરવાની છે. એ સિવાય આપણે વાત કરીએ તો કે અમદાવાદ શહેરને જ ભારતના માન્ચેસ્ટર તરીકે ઓળખવામાં આવે છે, કારણ કે એ લાભ આપણને કેમ મળ્યો? તો સાબરમતી નદીના કિનારે આવેલો હોવાથી આપણને પાણીની સુવિધાઓ મળી રહી, વાહન વ્યવહાર પૂરતો મળી રહ્યો. અને આ સિવાય બીજે કઈ કઈ જગ્યાએ ગુજરાતની અંદર સુતરાઉ કાપડનો ઉદ્યોગ વિકસ્યો? તો કે સુરત, વડોદરા, રાજકોટ, ભાવનગર વગેરે શહેરની અંદર આ સુતરાઉ કાપડનો ઉદ્યોગ વિકસ્યો છે. તો આપણે એ પાકું કરી અને અહીંયા નમૂનારૂપ આપેલું છે એમાંથી શીખી અને ત્યાર પછી આપણે આપણી બુકની અંદર સરસ મજાનું ટૂંકનોંધ લખી શકીએ છીએ. અહીંયા આગળ જોઈએ તો નંબર ત્રણ, Tata Iron and Steel Company Jamshedpur. તો અહીંયા ટૂંક નોંધ કીધી છે Tata Iron and Steel Company વિશે. તો જ્યારે એની સ્થાપના થઈ ભારતની અંદર એની વાત કરે છે કે જ્યારે કોઈ નહોતું ત્યારે ઓગણીસો સુડતાલીસ પહેલાં ભારતમાં ફક્ત એક જ સ્ટીલનું કારખાનું હતું અને જે હતું Tata Iron and Steel Company Limited. ત્યાર પછી વાત કરીએ તો કે એક ખાનગી માલિકીનું આ કારખાનું હતું અને સ્વતંત્રતા પછી સરકારે લોખંડ પોલાદના ઉદ્યોગનો વિકાસ કર્યો અને ટિસ્કોની સ્થાપના ઈસવીસન ઓગણીસો ને સાતમાં કરવામાં આવી હતી અને સાકચીથી ઓગણીસો ને બારથી સ્ટીલનું ઉત્પાદન આપણે શરૂ થયું. આ સિવાય વાત કરી છે એની અંદર સાકચીની, જે સુવર્ણરેખા અને ખરાઈ નદીઓના સંગમ નજીક આવેલો હોવાથી આ સ્થળ પસંદ કરવામાં આવ્યું હતું અને જે આ સ્થળ છે એ બંગાળ નાગપુર રેલમાર્ગની નજીક હોવાથી પસંદ કરવામાં આવ્યું હતું. એટલે કે અહીંયા આપણે આયર્ન એન્ડ સ્ટીલ કંપની વિશે ટૂંક નોંધ લખીએ, એમાં એની ટૂંકી માહિતી આપવાની હોય છે જે અહીંયા આપેલી છે અને એની મદદથી તમે પાકું કરી અને આ નોંધ કરી શકો છો. આગળ વાત કરીએ તો પ્રવૃત્તિઓ. અહીંયા જે પ્રવૃત્તિઓની વાત કરી છે એમાં જોઈએ તો ભારતમાં ઉત્પાદિત થતા કાપડની યાદી તૈયાર કરી અને કોઈ એક કાપડ વિશે સચિત્ર નોંધ અહીંયા તૈયાર કરવાની છે જે નીચે આપેલી જગ્યા છે ત્યાં. અને બીજી છે લોખંડની માનવજાતના વિકાસમાં ભૂમિકા વિશે નોંધ તૈયાર કરવાની છે કે આજે લોખંડ ના હોત તો માનવજાતની અંદર વિકાસ થયો હોત અને લોખંડ આવી ગયું તો કેટલો વિકાસ થયો અને કયો કયો થયો એની નોંધ આપણે અહીંયા નીચે તૈયાર કરવાની છે. એટલે કે આ બે પ્રવૃત્તિઓ આપણે કરવાની છે.
અહીંયા આપણું આ સ્વાધ્યાયપોથી સોલ્યુશન માર્ગદર્શન પૂર્ણ થાય છે. અમારી સાથે જોડાયેલા રહેવા ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં.